નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ભારત-નેપાળ સરહદ ઉપર તરાઈના તળપ્રદેશ બહરાઇચમાં વરુઓના ત્રાસથી લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. માનવભક્ષી વરુઓનું આ ટોળું વિશેષ કરીને બાળકોને નિશાન બનાવી રહ્યું છે. જુલાઈ મહિનાથી અત્યાર સુધીમાં વરુઓએ કુલ છ બાળકોનો શિકાર કર્યો છે તથા છવ્વીસ લોકો તેમના હુમલાનો ભોગ બન્યા છે. ઉત્તર પ્રદેશ વન વિભાગ દ્વારા વરુઓને પકડવા માટે નવ ટીમ, ચાર પાંજરા તથા છ કેમેરા, થર્મલ ડ્રોન કામે લગાડવામાં આવ્યા છે, છતાં હજુ સુધી માત્ર ત્રણ જ વરુ પકડાયા છે. આ વિસ્તારના ગ્રામીણોને સૂચના અપાઈ છે કે તેઓ પોતાના નાના બાળકોને ઘરની બહાર ન સુવડાવે. આ વિસ્તારના મોટા ભાગના ઘરોમાં દરવાજા ન હોવાના લીધે વરુઓ ઘરમાં ઘૂસી જાય છે. સામાન્ય રીતે વરુઓ માણસો ઉપર હુમલો નથી કરતા, પરંતુ એવું લાગે છે કે અકળ સંજોગોમાં તેમણે ભૂલથી માણસો ઉપર હુમલા કર્યા અને હવે તેમને આદત પડી ગઈ છે. ચોમાસાની સિઝનમાં વરુઓની બખોલમાં પાણી ભરાઈ જતા હોય છે, જેથી તેઓ માનવ વસ્તીવાળા વિસ્તારોમાં ઘૂસી જાય છે. અગાઉ આ વિસ્તારમાં દીપડાનો આતંક હતો, પરંતુ હવે વરુઓનો છે. વરુઓના હુમલાથી બચવા માટે ગ્રામીણો પહેરો કરે છે, પરંતુ એ એટલું સરળ નથી. રાત્રે વીજળી ન હોવાના કારણે અંધારામાં પહેરો પણ મુશ્કેલ બની જાય છે. ત્રણ વરુ પકડાયા હતા, જેમાંથી એકનું હૃદયરોગના હુમલાને કારણે મૃત્યુ નિપજ્યું છે. વરુઓના હુમલામાં માર્યા ગયેલા લોકોના પરિવારજનોને પાંચ લાખની આર્થિક સહાય પ્રાપ્ત થાય છે. જિલ્લા તંત્ર દ્વારા ચાર લાખ તથા વન વિભાગ દ્વારા એક લાખ આપવામાં આવે છે. વર્ષ બે હજાર વીસમાં બહરાઇચની આસપાસના વિસ્તારોમાં વરુઓ દ્વારા હુમલાની ઘટનાઓ નોંધાઈ હતી. એ દુધવા ટાઈગર રિઝર્વના બફર ઝોનમાં આવેલા આઠ ગામોમાં વરુઓના હુમલાઓને કારણે એકવીસ લોકો ઘાયલ થઈ ગયા હતા. વન વિભાગ દ્વારા વરુઓને શોધવા માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કોઈ જાનહાનિ ન થાય તે માટે સંવેદનશીલ ગામોની યાદી તૈયાર કરીને અસુરક્ષિત વિસ્તારનું ગૂગલ મેપિંગ કરીને વન્યજીવ પ્રભાવિત વિસ્તારોનું આયોજનપૂર્વક વિશ્લેષણ હાથ ધરવામાં આવ્યું છે. વરુઓ વિશે વાત કરીએ તો એક વરુ દરરોજ દસ બાર કલાક સુધી દોડી શકે છે, જેના કારણે તેના ટોળાનું ક્ષેત્ર બહુ લાંબુ હોય છે. વરુઓ પગદંડી રસ્તા ઉપરથી પસાર થાય છે, કારણ કે ત્યાંથી પસાર થવું સરળ છે. નોર્વે પ્રકૃતિ સંશોધન કેન્દ્રની એનઆઈએનએ રિપોર્ટને ટાંકતા ઇન્ટરનેશનલ વુલ્ફ સેન્ટર લખે છે કે વર્ષ બે હજાર બેથી બે હજાર વીસ દરમિયાન વિશ્વભરમાં વરુઓ દ્વારા હુમલા થયા, જેમાંથી અઠ્યોતેર ટકા એટલે કે લગભગ ત્રણસો એંસી હડકવાને કારણે થયા હતા. આ સિવાય સડસઠ શિકાર માટે તથા બેતાલીસ સલામતી કે ઉશ્કેરણીને કારણે કરવામાં આવ્યા હતા. સેન્ટરના રિપોર્ટ પ્રમાણે ભારતમાં ચારથી છ હજાર વરુઓ વસે છે, જેમાંથી ચારસોથી અગિયારસો જેટલા હિમાલયની તળેટીમાં જ રહે છે. મહત્વનું છે કે હાલ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લોકોને સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે.